નમસ્કાર વિદ્યાર્થી મિત્રો એચ્યુટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે એનએમએમએસ અને જ્ઞાન સાધનાની પરીક્ષાની તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓ માટે આજથી આપણે ફ્રી લેક્ચર સિરીઝ શરૂ કરી છે જેના અંતર્ગત એનએમએમએસ અને જ્ઞાન સાધનાની પરીક્ષાની અંદર પૂછાતા હોય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તેનો આપણે સમજૂતી સાથે સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે બરોબર તો એનએમએમએસ અને જ્ઞાન સાધનાની અંદર જે આઈએમપી પ્રકરણો છે તેની અંદરથી જે પ્રશ્નો તેનું આપણે સોલ્યુશન જોવાનું છે હવે એનએમએમએસ તો એની તમને ખબર છે કે અડતાલીસ હજાર જેટલી શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે જ્ઞાન સાધના એની અંદર ચોરાણું હજાર જેટલી બરોબર તો એવા વિદ્યાર્થીઓ કે જે એનએમએમએસ અથવા તો જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરે છે તેવા દરેક વિદ્યાર્થીઓ માટે આ ફ્રી લેક્ચર સિરીઝ જે છે એ ખૂબ જ મહત્વની સાબિત થશે બરોબર તો સૌથી પહેલા હવે આપણે જોવાનું છે પ્રકરણ નંબર એક સંખ્યા શ્રેણી તો આ જે પ્રકરણ એક છે સંખ્યા શ્રેણી તેના મોસ્ટ એમપી પ્રશ્નો જે છે તેની શરૂઆત કરીએ બરોબર તો સૌથી પહેલા પહેલો પ્રશ્ન છે અહીંયા આપણે રકમ જોઈએ સંખ્યા શ્રેણી આપણે જે પ્રકરણ છે એનું નામ શું છે પ્રકરણનું નામ છે સંખ્યા શ્રેણી બરોબર

આ પ્રકરણમાં આવતા દરેક દાખલા છે એનું સોલ્યુશન જો આપણે ઝડપથી કરવું હોય બરોબર તો આપણે શું આપણને શું ખબર હોવી પડે તો દરેક સંખ્યા વિશે ખબર હોવી જોઈએ આવી સંખ્યા ખબર હોવી જોઈએ ત્યાર પછી આપણે એને અયુગ્મ કેવી અથવા એકી કેવી અથવા તો વિષમ સંખ્યા કેવી તો એની ખબર હોવી જોઈએ યુગ્મ સંખ્યા કહેવાય અથવા તો બેકી સંખ્યા કહેવાય અથવા તો સમ સંખ્યા કહેવાય તો એની ખબર હોવી જોઈએ કે કોને અયુગમાં સંખ્યા આપણને ઘન આવડવા પડે વર્ગ અને ઘન આવડશે તો આપોઆપ વર્ગમૂળ અને ઘન મૂળ આવડી જશે તો આટલી માહિતી સંખ્યાઓ વિશે આપણને ખાસ હોવી જોઈએ તો જ આપણે આ જે પ્રકરણ છે બરોબર પ્રકરણનું નામ શું છે પરિવાર આપણે જોઈએ પ્રકરણનું નામ શું છે સંખ્યા શ્રેણી તો આ પ્રકરણ જે છે આની અંદર આ દરેક વસ્તુ પ્રાકૃતિક પૂર્ણા પૂર્ણાંક ત્યાર પછી અવિભાજ્ય વિભાજ્ય અયુગ્મ યુગ્મ અથવા તો અયુગ્મ અને યુગ્મ એને આપણે કહીએ એકી સંખ્યાઓ અને બેકી સંખ્યાઓ ત્યાર પછી વર્ગ ઘન આ દરેક વસ્તુની ખબર હશે તો આ જે પ્રકરણ છે સંખ્યા શ્રેણી એની અંદર જે

કે બોક્સમાં કોઈ એક સંખ્યા આવે છે હવે કઈ આવશે એ જોવા માટે આપણે જો સૌથી પહેલી સંખ્યા એક ત્યાર પછી શું છે ત્રણ હવે એક પછી ત્રણ આવ્યું ત્રણ પછી શું આપેલું છે પાંચ પાંચ પછી શું આપેલું છે સાત સાત પછી શું આપેલું છે નવ હવે આ જે સંખ્યાઓ રહી ને આને આપણે કાં તો એકી સંખ્યાઓ કહીએ અથવા તો બીજા શબ્દોમાં અયુગ્મ સંખ્યા કહેવાય હજી અથવા તો આને વિષમ સંખ્યા પણ કહેવાય છે બરોબર આપણને નામ પણ ખબર હોવી જોઈએ ખાસ તો જો એક ત્રણ પાંચ સાત નવ આની પછી શું આવે તો કે આવે એક તો આ રીતે ખબર પડે બરાબર હજી જોવું હોય તો એક પછી સંખ્યા આવી છે ત્રણ બરાબર એક પછી આવ્યા ત્રણ તો કેટલાનો વધારો થયો તો કે બે નો વધારો થયો એક વત્તા બે તો ત્રણ થાય હજી ત્રણ પછી પાંચ આવ્યા તો કેટલાનો વધારો થાય બે નો વધારો થાય

તો હવે આપણી પાસે ચાર વિકલ્પ છે એની અંદર આવી રીતે આપણને અંકો આપી દીધેલા હશે અને એમાં કઈક ભાત પડતી હશે જેમ કે અહીંયા કોઈ ચોક્કસ સંખ્યાનો વધારો થાય છે એમ કહીએ ક્યાં બીજું આપણે કહીએ છીએ કે અયુગ્મ સંખ્યા જે છે ઈ છે બરોબર અયુગ્મ સંખ્યાની શ્રેણી આખી આપેલી છે જેમાં પેલી અયુગ્મ સંખ્યા એક ત્યાર પછી ત્રણ પાંચ સાત નવ અને નવ પછી દસ દસ નવ બેકી સંખ્યા કઈ આવે અગિયાર આવે બરોબર તો આ રીતે આપણે આ જે સંખ્યા શ્રેણીના જે પ્રશ્નો છે જે દાખલા છે એનું સોલ્યુશન કરવાનું છે બરોબર ખાસ સંખ્યા વિશે આપણને બધી જ માહિતી હોવી જોઈએ આગળ જોઈએ ત્યાર પછી હવે બીજો દાખલો પહેલી રકમ પહેલો અંક અહીંયા પેલી સંખ્યા કઈ આપેલી છે 128 આપેલી છે પહેલી સંખ્યા ત્યાર પછી બીજી છે એકસો એકવીસ એટલે પહેલા છે એકસો ત્યાર પછી છે 121 એકવીસ ત્યાર પછી છે એકસો ને ચૌદ ત્યાર પછી એકસો સાત અને એની પછીની જે સંખ્યા છે એ આપણે અહીંયા મેળવવાની છે અગાઉ જે દાખલા નંબર એક હતો એ આપણે જોઈએ ને તો દાખલા નંબર હવે અહીંયા જોઈએ દાખલા નંબર બે ની અંદર તો આયા શું થાય છે પહેલી સંખ્યા એકસો અઠ્યાવીસ છે એની પછી જે આવે ને એકસો એકવીસ ઘટાડો થાય છે સંખ્યા નાની છે જોવો એકસો એકવીસ પછી જે આવે છે એ છે એકસો ચૌદ ઘટે છે નાની સંખ્યા છે એકસો ચૌદ પછી એકસો એકસો સાત થી નાની હશે એક વિકલ્પ એ વાળો તો પહેલા જ આમના કેન્સલ થઈ ગયો એકસો આઠ એકસો સાત થી નાની સંખ્યા આવવી જોઈએ એટલે વિકલ્પ એ તો આપણો કેન્સલ થઈ ગયો હવે અહીંયા જા બી સી અને ડી એમાંથી કંઈક આપણો જવાબ હશે હવે શું હશે ને એ ચેક કરવો પડશે બરોબર ઘટે છે મતલબ બાદ બાકી થાય છે શું હતું વધારો થતો તો ઉમેર્યા ઘટે છે તો બાદ બાકી એકસો અઠ્યાવીસ પછી જે આવે છે એકસો અઠયાવીસ પછી જે આવે છે એ છે એકસો એકવીસ કેટલા ઘટા આપણને જો સીધી ખબર ન પડતી હોય તો સાઈડમાં આપણે બાદ બાકી કરી દેવાની એકસો અઠ્યાવીસ માઇનસ એકસો ને એકવીસ ચાલો આઠ માંથી એક બાદ કરીએ તો સાત બે માંથી બે બાદ કરીએ તો જીરો એક માંથી એક બાદ કરીએ તો કેટલા બાદ થાય છે એકસો એકવીસ આવે બરોબર બાદ કરી દેવાના જો સીધી ખબર ન પડે તો ચાલો હવે એકસો એકવીસ પછી શું છે એકસો એકવીસ પછી છે એકસો ચૌદ હજી ઘટે છે જોવો મતલબ કે બાદ બાકી થાય છે ચેક કરી લઈએ કે સે ની બાદ બાકી થાય છે બરાબર કેટલી સંખ્યાની બાદ બાકી થાય છે છે ચાલો બાદ બાકી કરીએ એક માંથી ચાર બાદ થાય નહીં તો બે ઉપર અહીંયા એક આવશે ને અહીંયા આવશે દસ દસ ને એક અગિયાર માંથી ચાર બાદ કરીએ તો વધે સાત અહીંયા છે એક એમાંથી એક બાદ કરીએ તો ઝીરો અહીંયા એક માંથી એક બાદ કરીએ તો ઝીરો તો કેટલા બાદ થાય છે સાત બાદ થાય છે કેટલા બાદ થાય છે તો કે અહીંથી સાત બાદ કરી એકસો માંથી તો એકસો ચૌદ આવે જેમ અગાઉ બબે નો વધારો થતો દાખલા નંબર એક માં શું હતું પ્લસ બે પ્લસ બે આવી રીતે આવતું એમ અહીંયા શું છે માઇનસ સાત માઇનસ સાત મતલબ કર્યા હશે એકસો ચૌદ માંથી તો સાત બાદ કરેલા હશે તો એકસો ચૌદ માંથી આપણે જ્યારે સાત બાદ કરીએ તો આવી જાય એકસો સાત હવે તો એકદમ સરળ છે એકસો સાત પછી કઈ સંખ્યા આવે કેટલા બાદ કરવાના છે દરેક માંથી સાત બાદ કરવાના છે એકસો સાત માંથી સાત બાદ કરીએ તો શું વધે સો વધે બરોબર સો કયો વિકલ્પ છે વિકલ્પ સી બરોબર એટલે આપણા દાખલા નંબર બે ની અંદર જવાબ શું થશે જવાબ થશે વિકલ્પ સી બરોબર સો ત્યાર પછી હવે આગળ જોઈએ દાખલા નંબર ત્રણ

ચોપન પછી બાવન બાવન પછી ઓગણપચાસ ઓગણપચાસ પછી પિસ્તાલીસ નાની નાની સંખ્યા છે પંચાવન ત્યાર પછીની જે સંખ્યા છે એ છે ચોપન ત્યાર પછીની સંખ્યા બાવન પછી ઓગણપચાસ અત્યારે એ વિકલ્પ કેન્સલ તો નહીં થાય અગાઉ જેમ દાખલા નંબર બે માં કેન્સલ થયો એ રીતે બરોબર ચાલો જોઈએ હવે પિસ્તાલીસ પછી જે આવે પંચાવન છે પંચાવન પછી જે આવે છે એ કઈ સંખ્યા છે ચોપન પંચાવન પછી ચોપન આવ્યા મતલબ ઘટે છે હવે ચોપન માંથી જો એક બાદ કરું તો ત્રેપન થાય તો ત્રેપન તો નથી ચોપન પછી કોણ છે બાવન છે તો કેટલા બાદ કર્યા હશે તો કે ચોપન માંથી બે બાદ કર્યા હશે તો બાવન આવે બરોબર ચાલો હવે કેટલા વધે ત્રણ વધે છે અહીંયા ચાર માંથી ચાર બાદ કરો તો જીરો તો હવે બાવન માંથી ઓગણપચાસ આવ્યા અહીંયા બાવન છે એમાંથી ઓગણપચાસ આવ્યા તો કેટલા બાદ થયા હશે તો ત્રણ બાદ થયા હશે આટલું જોવી એટલે હવે આપણને ખબર પડી જવી પડે કે આમાં શું થાય છે જો પહેલા તો બાદ થાય છે સંખ્યા ઘટતી જાય એનો મતલબ બાદ થાય છે હવે કેટલા બાદ થાય છે જો તો તો દરેક ની અંદર પેલા એક બાદ થયો પછી બે બાદ થયા પછી ત્રણ બાદ થયા તો હવે કેટલા બાદ થશે એક બે ત્રણ તો હવે ચાર બાદ થશે બરોબર ઓગણપચાસ માં કેટલા બાદ કરીએ તો પિસ્તાલીસ આવે તો કે 49 માંથી ચાર બાદ કરીએ આપણે તો પિસ્તાલીસ આવે તો હવે આગળ જો પેલા એક બાદ થયા પછી બે પછી ત્રણ પછી ચાર બે ત્રણ ચાર હવે પાંચ તો 45 માંથી આપણે પાંચ બાદ કરીએ તો 45 માંથી પાંચ બાદ કરી દઈએ તો કેટલા વધે ચાલીસ વધે તો આપણો જવાબ શું આવે ચાલીસ આવે બરોબર ખાસ

હવે દાખલા નંબર ત્રણ ની વાત કરીએ તો એની અંદર કોઈ નિશ્ચિત સંખ્યા નથી જો કોઈ એક સંખ્યા નહીં અલગ અલગ પણ કેવી કેવી છે ક્રમમાં આવતી સંખ્યા આ સંખ્યાને આપણે પ્રાકૃતિક સંખ્યાઓ તો અહીંયા ક્રમિક પ્રાકૃતિક સંખ્યાની ની બાદ બાકી થાય બરોબર આમ સીધું જોઈને એટલે ખબર પડી જાય કે પેલા એકની બાદ બાકી થઈ પછી બે પછી ત્રણ ઘટા ચાર ઘટા પાંચ ઘટા એટલે આપણો જવાબ શું આવે ચાલીસ આવે એટલે દાખલા નંબર ત્રણ ની અંદર વિકલ્પ બી આપણો થાય ચાલીસ બરોબર આવડી જાય આવા દાખલા સરળ છે એકદમ આગળ જોઈએ ત્યાર પછી દાખલા નંબર ચાર થોડીક મોટી સંખ્યા આવી અત્યાર સુધી આવી ની નાની નાની સંખ્યાઓ હતી થોડીક મોટી સંખ્યા આવી જોઈ લેવી આપણે સૌથી પેલા પેહલા છે એકસો ને પંચાણું પેલી સંખ્યા શું આપેલી છે એકસો પંચાણું ત્યાર પછી જુઓ તો કઈ સંખ્યા છે એકસો પંચોતેર બાદ થાય ને ઘટાડો નાની સંખ્યા આવી એટલે બાદ બાકી આપણે ચાલો એકસો પંચોતેર પછી શું આવે છે એકસો ને પચાસ એકસો પચાસ પછી શું આવે છે એકસો વીસ અને એકસો વીસ પછીની જે સંખ્યા છે એ આપણે બોક્સમાં લખવાની છે ચાલો જોઈ લઈએ એટલી તો ખબર પડી કે અહીંયા સંખ્યાઓ ઘટે છે છે મતલબ બાદ બાકી થઈ અહીંયા સાઈડ માં કરીએ એકસો પંચાણું માઇનસ એકસો પંચોતેર જોઈ લઈએ ચાલો પાંચ માંથી પાંચ બાદ કરીએ તો ઝીરો નવ માંથી સાત બાદ કરીએ તો બે એક માંથી એક બાદ કરીએ તો 0 તો કેટલા વધે છે કેટલા ઘટાડો થયો અહીંયા તો કે 20 નો ઘટાડો થયો એટલે આવે એકસો પંચોતેર બરોબર ચાલો આગળ જોઈએ એકસો પંચોતેર પછી કઈ સંખ્યા છે એકસો પંચોતેર પછી છે પચાસ બરોબર પાંચ માંથી જીરો બાદ કરીએ તો પાંચ સાત માંથી પાંચ બાદ કરીએ તો બે એક માંથી એક બાદ કરીએ તો એ તો જીરો થઈ ગયો તો કેટલા પચીસ એકસો માં પચીસ બાદ કરીએ તો એકસો પચાસ આવે બરોબર ખબર ન પડે તો આ રીતે કરવાનું બાકી સાત અને અહીંયા દશક નો અંક પાંચ સાત માઇનસ પાંચ એટલે વધે બે અહીંયા એક માઇનસ એક એટલે જીરો એટલે કેટલા ઘટે છે અહીંયા પચીસ ઘટે છે બરોબર આ રીતે ચાલો હવે ચેક કરો માઇનસ એકસો વીસ કરીએ એટલે આપણને ખબર પડે કે અહીંયા કેટલા બાદ થયા છે અહીંયા જીરો આવશે પાંચ માંથી બે બાદ કરો તો ત્રણ તો કેટલા રહ્યા ત્રણ એટલે ત્રીસ ઘટા બરોબર એકસો પચાસ માં આપણે ત્રીસ બાદ કરીએ તો એકસો વીસ આવે દરેકમાં બાદ બાકી થાય છે ઘટે છે સંખ્યા પેલા વીસ ઘટા પછી પચીસ ઘટા પછી ત્રીસ ઘટા તો વીસ પચીસ ત્રીસ પાંચ પાંચનો વધારો થતો જાય સૌથી પહેલા બાદ છે વીસ હવે એની પછી આપણે જોવીને બે ત્રણ વાર એટલે ખબર પડી જાય તો વીસ પછી પચીસ એટલે પાંચ પછી પાછા ત્રીસ તો હવે શું આવે આમાં ત્રીસ માં પાંચ એટલે પાંત્રીસ પાંત્રીસ નો ઘટાડો થાય બાદ બાકી ઓળખવાની છે એટલે આપણે જે જવાબ છે એ આવી જાય પેલા વીસ નો ઘટાડો પછી પચીસ નો ઘટાડો પછી ત્રીસ નો ઘટાડો પછી હવે પાંત્રીસ નો ઘટાડો ચાલો હવે આપણે એકસો માંથી પાંત્રીસ બાદ કરવાના છે તો એકસો વીસ માઇનસ પાંત્રીસ આટલું કરવાનું છે એકસો પંચાણું માંથી વીસ બાદ કર્યા એટલે એકસો પંચોતેર મળ્યા એકસો માંથી પચીસ બાદ કર્યા એટલે એકસો પચાસ મળ્યા એકસો માંથી ત્રીસ બાદ કર્યા એટલે એકસો વીસ મળ્યા વીસ પચીસ ત્રીસ તો પાંત્રીસ એકસો માંથી પાંત્રીસ બાદ કરીએ તો જે સંખ્યા વધે એ આપણે અહીંયા બોક્સમાં આવે એટલે એ આપણો જવાબ થાય ચાલો 0 માંથી પાંચ બાદ ન થાય તો બે ઉપર આવે અગિયાર માંથી ત્રણ બાદ કરીએ તો વધે કેટલા આઠ એટલે કેટલા આવ્યા પંચ્યાસી આવ્યા મતલબ એકસો માંથી આપણે પાંત્રીસ બાદ કરીએ તો કેટલા વધે છે પંચ્યાસી વધે છે બરોબર છે અહીંયા ક્યાંય જવાબ તો હા પંચ્યાસી જવાબ તો છે બરોબર તો દાખલા નંબર ચાર જે છે એની અંદર જવાબ શું થશે વિકલ્પ ડી પંચ્યાસી કઈ રીતે તો કે પછી પછી હવે પાંત્રીસ બાદ થાય હજી આગળ આવે તો શું થાય પાંચ પાંચ વધે એટલે કે ચાલીસ બાદ થાય પછી પિસ્તાલીસ બાદ થાય પછી પચાસ બાદ થાય બસ આ રીતે બરોબર એટલે આ ભાત ખાસ આપણે ઓળખવાની છે જે પેટર્ન પડતી હોય તો હવે જે સંખ્યા છે એ છે ચાલીસ ત્રેપન અડસઠ પંચ્યાસી પછી જે છે એ ગોતવાનું તો આ શ્રેણી તમે જુઓ તો તમને ખબર પડી જાય પહેલી સંખ્યા શું છે જુઓ ચાલીસ એની પછી શું આવે છે ત્રેપન એની પછી શું આવે છે અડસઠ એની પછી આવે પંચ્યાસી વધારો થાય છે જુઓ અને એની પછી જે છે એ મેળવવાનું સંખ્યાનો વધારો થતો જાય અગાઉ હતી બાદ બાકી તો બાદ કરતા અહીંયા વધારો થાય છે મતલબ સરવાળો કરવાનો પ્લસ કરવાનો બરોબર જોઈએ કેટલાનો વધારો થાય છે સૌથી પહેલી સંખ્યા આપણને આપેલી છે ચાલીસ એની પછી બીજી સંખ્યા આવી ત્રેપન તો ચાલીસ પછી ત્રેપન કેટલાનો વધારો થયો જુઓ તો ચાલીસ પછી ત્રેપન એટલે તેર તેર નો વધારો થયો પ્લસ તેર

ત્રેપન પછી જે આવે છે એ જોઈએ ત્રેપન પછી આવે છે પછી આવે છે છે તો તો કેટલો વધારો થયો હવે સીધી ખબર ન જ પડતી બાદ બાકી કરીએ મોટું કોણ છે અડસઠ એમાંથી બાદ કરવાના છે ત્રેપન આઠ માંથી ત્રણ બાદ કરીએ તો પાંચ છ માંથી એક બાદ પાંચ બાદ કરીએ તો એક આઠ માંથી ત્રણ બાદ કર્યા એટલે પાંચ છ માંથી પાંચ બાદ કર્યા એટલે એક અહીંયા સીધી પણ ખબર પડી જવી પડે એકમનો અંક આઠ છે એકમનો અંક ત્રણ છે આઠ માંથી ત્રણ બાદ કરીએ તો પાંચ છ માંથી પાંચ બાદ કરીએ તો એક તો કેટલાનો વધારો થયો હશે તો પંદર નો વધારો થયો ત્રેપન પ્લસ પંદર એટલે અડસઠ બરોબર ચાલો હવે અડસઠ પછી શું છે પંચ્યાસી જો કેટલાનો વધારો થયો છે ચેક કરો ચાલો અડસઠ પછી આવ્યા છે પંચ્યાસી તો પંચ્યાસી સાત માંથી છ બાદ કરીએ તો વધે એક કેટલા કેટલા મળ્યા આપણને સત્તર મળ્યા એનો મતલબ શું થયો અડસઠ પછી પંચ્યાસી આવ્યા મતલબ વધ્યા તો કેટલા વધ્યા છે સત્તર વધ્યા છે બરોબર હવે તમને પેટર્ન જે પડે છે એ ખબર પડી ગઈ હશે પેહલા વધારો થયો તેર નો પછી વધારો થયો પંદર નો હવે વધારો થયો સત્તર નો શું છે જો આ બંને વચ્ચે કેટલાનો ગેપ છે તેર પછી પંદર તો બે નો વધારો પંદર પછી સત્તર તો બે નો વધારો સત્તર પછી હજી બે વધારીએ તો સત્તર પ્લસ બે કેટલા થાય ઓગણીસ થાય એટલે અહીંયા કેટલા આવે ઓગણીસ આવે આ નો કરવું પડે આપણને આપણને સીધી અહીંથી ખબર પડી જવી પડે બરોબર આ આપણે કરવાની જરૂર જ નથી જવી પડે છે હજી બે વજા સત્તર પ્લસ બે એટલે ઓગણીસ એટલે આપણે શું કરવાનું પંચ્યાસી પ્લસ ઓગણીસ એટલે અહીંયા જે આવી આપણો જવાબ પંચ્યાસી થી મોટી સંખ્યા આવે તો પંચ્યાસી પ્લસ ઓગણીસ એક દસ તો કેટલા મળ્યા આપણને એકસો ને ચાર બરોબર એટલે અહીંયા પંચ્યાસી પછી જે સંખ્યા આવે એ શું આવે છે એકસો ચાર આવે છે બરોબર દાખલા નંબર છ રકમ જો